તો Sasan Gir ખાતે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં આ ઉજવણી કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહારેલીનું પ્રસ્થાન કરાવ્યું. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને ગાર્ડ ઓફ ઓનર અપાયું, તો સાંસદ રાજેશ ચુડાસમા, ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. કોમ્યુનિકેશન સેન્ટર ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યો. આ ઉજવણીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહારેલીનું પ્રસ્થાન પણ કરાવ્યું, ત્યારે સાંસદ રાજેશ ચુડાસમા, ભાજપના આગેવાનો પણ હાજર રહ્યા. આ સાથે કોમ્યુનિકેશન સેન્ટર ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી.
છે એક.
લાયન એટલે પ્રાણી, પ્રકૃતિ અને પ્રકૃતિનું પણ રક્ષણ કરવું જ જોઈએ. આપણે વિકાસ અને વિકાસની સાથે આપણી વિરાસત, એ વિરાસતને જાળવવાની જવાબદારી પણ આપણા બધાની છે. બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવું છે, પણ વિકસિત ભારતની સાથે વિકસિત ગુજરાત બનાવવા માટે આપણી વિરાસત, આપણી જે સંસ્કૃતિ છે, એ બંને વિકાસ અને વિરાસત બંને જાળવી રાખીને આપણે આગળ વધવું છે. અને એની અંદર આપ સૌ સહભાગી થશો અને આપણે સૌ સાથે મળીને આગળ વધીએ.